અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ડ્રાઈવર દ્વારા દુષ્કર્મ આચરવાના મામલે થયેલ ફરિયાદમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં ડ્રાઈવરને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેરમાં એક પરિવાર વસવાટ કરી રહ્યો હતો, જેને ડ્રાઈવરની જરૂર પડતા પાડોશી હિતેશ વસાવાના ડ્રાઈવર તરીકે લઈ ગયા હતા. જોકે પરિવારને સપને પણ ખ્યાલ ન હતો કે તેઓનો નિર્ણય તેમના માટે મોટી ભૂલ સાબિત થશે. પાડોશી યુવાન આવ્યો તો ખરો, પણ પરિવારની સગીરાને પ્રેમજાળમાં ફસાવી લીધી અને લગ્ન કરવાની લાલચ આપી વારંવાર સગીરા જોડે શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચરતો રહ્યો. એટલું જ નહીં, લગ્નની લાલચ આપી સગીરા પાસે રોકડા રૂપિયા, દાગીના મળી પચીસ લાખ ઉપરાંતની માતબર રકમ પણ પડાવી લીધી. સમગ્ર મામલો ત્યારે સામે આવ્યો જ્યારે નરાધમ હિતેશ વસાવા સૌરાષ્ટ્ર ખાતે લગ્ન કરી લીધા હતા, જેના ફોટા સગીરાના પાસે આવી જતા સગીરા ડઘાઈ ગઈ હતી અને પોતાની સાથે બનેલ ઘટના અંગે પરિવારને જાણ કરતા પરિવાર પણ ચોંકી ઉઠ્યું. અંતે પરિવારની સહમતિથી સગીરા દ્વારા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે હિતેશ વસાવા વિરુદ્ધ પોક્સો તેમજ દુષ્કર્મ અને પચીસ લાખ રૂપિયાની છેતરપિંડી અને પચીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરી હોવાના આક્ષેપ સાથેની ફરિયાદ નોંધી પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. જેના અનુસંધાને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ આરોપી હિતેશ વસાવાનો ઝડપી પાડી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી છે.